આ દેશનો ખેડૂત રાતને દી નાકા વાળે મજૂરી કરે, ટાઢને તડકો વેઠે અને અનાજ પકવીને બજારમાં લાવે ત્યારે ભડના દીકરા ભાવ બીજા કરે છે. આ દેશનો ખેડૂત રાતને દી નાકા વાળે મજૂરી કરે, ટાઢને તડકો વેઠે અને અનાજ પકવીને બજારમાં લાવે ત્યારે ભડના દીકરા ભાવ બીજા કરે છે. આ દેશનો ખેડૂત રાતને દી નાકા વાળે મજૂરી કરે, ટાઢને તડકો વેઠે અને અનાજ પકવીને બજારમાં લાવે ત્યારે ભડના દીકરા ભાવ બીજા કરે છે. આ દેશનો ખેડૂત રાતને દી નાકા વાળે મજૂરી કરે, ટાઢને તડકો વેઠે અને અનાજ પકવીને બજારમાં લાવે ત્યારે ભડના દીકરા ભાવ બીજા કરે છે. આ દેશનો ખેડૂત રાતને દી નાકા વાળે મજૂરી કરે, ટાઢને તડકો વેઠે અને અનાજ પકવીને બજારમાં લાવે ત્યારે ભડના દીકરા ભાવ બીજા કરે છે. આ દેશનો ખેડૂત રાતને દી નાકા વાળે મજૂરી કરે, ટાઢને તડકો વેઠે અને અનાજ પકવીને બજારમાં લાવે ત્યારે ભડના દીકરા ભાવ બીજા કરે છે. આ દેશનો ખેડૂત રાતને દી નાકા વાળે મજૂરી કરે, ટાઢને તડકો વેઠે અને અનાજ પકવીને બજારમાં લાવે ત્યારે ભડના દીકરા ભાવ બીજા કરે છે. આ દેશનો ખેડૂત રાતને દી નાકા વાળે મજૂરી કરે.